મારું નામ છે જગદીશભાઈ ઝીણાભાઈ રાઠોડ, ગામ બાવાના પીપળવા, તાલુકો કોડીનાર. અમે પહેલાં આમાં ઓલું શું કે ડૉક્ટર પુણ્ય
dr Bhusamruddhi gold.
ભૂ સમૃદ્ધિ.
મિત્રો, જગદીશભાઈને પ્રોડક્ટ, હા હું બોલી જાઉં, જગદીશભાઈને પ્રોડક્ટો યાદ રહેતી નથી, એટલે એણે પાયાની અંદર કામા કંપનીના drbhumiraj આપેલું છે, drbhusamrudhigold 27 કિલોની બેગ આવે છે એ આપેલી છે, અને 5 કિલોમાં જે પેલી ગાગર ન્યુટ્રા પાવર પ્લસ છે એ આપેલું છે.
આમાં મને યાદ ન રહે બરાબર, એટલે
આ સિવાય બીજા કોઈ ખાતરો તમે આપેલા ખરા આમાં?
પછી ઉપરથી સ્પ્રે આપેલ છે પછી.
drtejas108 હતો અને બીજું એક ડૉક્ટર પુણ્યમ હતું.
હા, કેમ કે આપણે વાંચતા તો આવડે નહીં.
આપ્યા પછી પેલા ખાતરો આપ્યા છે, અને પછી આ તમે જે ફૂગ માટે દવા આપી હતી, ફૂલ સપકા દાઢા માટે, પુણ્યમને કલર માટે, એ કેટલા દિવસમાં તમને રિઝલ્ટ સારું લાગ્યું હતું?
એ આમાં લગભગ કઈ નહીં તો અમારે અઠવાડિયામાં રિઝલ્ટ આનું આવી ગયું.
આ કામા કંપનીના ખાતરોની કમાલ એ છે કે દોડવાની સાઈઝ તમને શું લાગે છે? દોડવાની સાઈઝ?
દોડવા છે ને આમાં એકદમ ભરાઈ ગયેલ છે બધાય. ને આ વખતે છે ને આમાં હુયા બુયા ને બધી હારામાં હારું જ છે.
હા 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 સુયા સારા છે અને બધા એક સાથે મગફળી પાકેલી હોય એવું નથી લાગતું?
આમાં જોઈએ ને તો એમ થાય કે નહીં, આ બધાય દોડવા એકદમ ઓલા છે, બધી બધી એકારે પાકી ગઈ એમ.
જબરજસ્ત છે. આમાં ફાલ કેવો લાગે છે તમને?
હાલ પોર કરતા હારા મારો છે હું
હવે આવું આપણે જોતા આમાં સુયા, બેઠક, ફાલ વજનદાર, તેલની ટકા.
પોર કર આમાં કઈ ઘટે નહીં ઓણ તો ફાલમાં.